હેલો ગાઈઝ, કેમ છો બધા? તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે હું આવી ગઈ છું કસ્ટમાઇઝ ચીકી બનાવવા માટે. જો તમે અમારા લાસ્ટ વ્લોગ નથી જોયા તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જલ્દીથી ક્લિક કરીને મારા લાસ્ટ વ્લોગ જોઈ લેજો. તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમને ચાલો હું બતાવું છું કે ચીકી કઈ રીતે બને છે.
અત્યારે આપણે અહીંયા બનાવવા આવી ગયા છે ચીકી. અહીંયા આપણે સિંગ આપીએ એટલે આપણને ચીકી બનાવીને આપે. શું પ્રોસેસ હોય છે આની?
120 રૂપિયા મજૂરી હોય છે અમારે. કિલોની 2 કિલો થાય. કિલો તમે દાણા લો ને 2 કિલો થાય.
ઓકે, તો આપણે સિંગ આપી દીધી છે અને સિંગ આપણી જોખાઈ જાય પછી આપણે ચીકી બનાવવાની છે.
હા, ટોકન આપી દેવાની ને એક થેલી આપી દેવાની ભરવા માટે.
આપણને ટોકન અહીંયા આપી દીધું છે.
લો બેન, પકડો.
આ ટોકન અને ચીક્કીની માટેની સિંગ છે આ બાઉલમાં લઈ લીધી છે. હવે આપણે અહીંયા આગળ જે ચીક્કી જ્યાં બને છે ત્યાં આપણે આપવાની છે. ચાલો હવે તમને બતાવું. બધાના લાઇનમાં વારો આવે છે. આ રીતે ટોકન અને સિંગ લાઇનમાં હોય છે. પછી આગળ તમે જોવો ત્યાં આવી રીતે ચીક્કી બનતી હોય છે. હવે અમારી ચીક્કીનો પણ વારો આવી જશે એટલે ચીક્કી બનશે. આ છે આ આપણા ગોળનો પાક લેવાઈ રહ્યો છે. અમારા સિંગ ચીક્કી બનાવવાનો નંબર આવી ગયો છે. હવે આ પાક લેવાઈ ગયેલો આ જે બકડિયું છે એમાં નાખવામાં આવશે સિંગ. આ રીતે એકદમ મિક્સ થશે પ્રોપરલી. આવી રીતે અહીંયા બહાર નીકળી જાય છે. તો આપણા અહીંયા પાક લેવાયેલા ગોળ સાથે દાણા મિક્સ કરીને અહીંયા આવી ગઈ છે ચોકીમાં આવી રીતે. તો વેલણથી આવી રીતે હાર્ડ પ્રેશરથી વણવામાં આવે છે, જેથી એનું લેયર હોય એકદમ પતલું બની જાય. અહીંયા ટોટલ 3-4 લોકો ચીક્કી બનાવતા હોય છે, પાક લેતા હોય છે, સિક્વન્સમાં કામ ચાલે છે. ફાઇનલ અહીંયા ચીક્કી રેડી થાય છે. તો આપણી ચીક્કી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આને થશે કટિંગ. આ રીતે અહીંયા કટિંગ થાય છે.
તો અહીંયા આપણે હવે ચીક્કી જે બનેલી ઠરી ગઈ છે અને જો એની ક્વોલિટી કેવી સરસ છે. બતાય તો કિંજલ, તોડીને બતાય આખું પીસ. હા, ફાઇનલી આપણી ચીક્કી બની ગઈ છે, એકદમ મસ્ત ક્રન્ચી ચીક્કી છે. હવે ટેસ્ટ કરીને રિવ્યૂ કરું કે ચીક્કી કેવી બની છે. એકદમ બહાર જેવી ચીક્કી છે, આપણે જે બહાર માર્કેટમાંથી લેતા હોય એ પ્રકારની ચીક્કી છે. પણ મતલબ એ છે કસ્ટમાઇઝ ચીક્કીનો કે આપણા ઘરના પોતાના જે સિંગદાણા હોય છે એ અહીંયા બનાવી આપવામાં આવે છે. એટલે તમને જે મનપસંદ સિંગ હોય એ સિંગ તમે અહીંયા લાવીને સિંગની ચીક્કી બનાવી શકો. બહુ મસ્ત ચીક્કી છે. અહીંયા બીજી બાજુ આ લોકોને જે પોતાના વેચવા માટેની જે ચીક્કી હોય છે જે બની ગયેલી, એનું અહીંયા ચીક્કી બની ગયા પછી અહીંયા પેકેજિંગ થાય છે અને અહીંયા આ રીતે પેક થાય છે પ્લાસ્ટિકમાં અને પછી માર્કેટમાં સેલ માટે જતી હોય છે.
આ હતો આપણો કસ્ટમાઇઝ ચીકી બનાવવાનો વિડીયો. તો આ ચીકી કેવી લાગી તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવો. તો આ વિડીયોને કરીએ આપણે એન્ડ. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.